માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. મારા નાનકડા એવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો ભરવાનું છે મકામાં પાણી. આ મકો હવે પૂરો થઈ ગયો છે, આમ હુકાવા માંડ્યો. હવે પાણી આપી દઈએ અને મકો પાછો જરાક ઉપર થયો એટલે ગાય આપણા ગાયની નિરણ બને ત્યાં સુધી થઈ જાય. તો વિડીયોમાં બને ત્યાં સુધી બનાવી રહેજો. જો મકો છે તો આપણે મશીન, આ મશીન છે, આગળ હેન્ડલ મારીએ ને ચાલુ કરીએ એટલે રજા પડી ગઈ ને તો પાણી વારવાનું ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં બને ત્યાં સુધી બનાવી રહેજો. ચાલો તો જોઈએ, મશીનમાં હેન્ડલ મારવું આગળ ને પાણી ચાલુ કરી દો. એ વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. ચાલો હું હેન્ડલ મારું. ફાઇનલી આપણું મશીન ચાલુ થઈ ગયું. આપણે પહેરી લઈએ ટોપી. હાલો પાણી. ચલો જો ભાઈને પાણી પાણી કરી દીધું. મકો તો જો આમ બધો હુકાવાનું ચાલુમાં થઈ ગયો. પાણી ચાલુ થઈ ગયું. હાલ્યા કરે માલિકની મહેરબાનીથી. ગાબડું પડી ગયું. કેમ હાલે પાણી? કાંઈ ઘટે નહીં. પાણી હાલે.
થઈ જાય. સેજ મશીન જરાક ફાસ્ટ કરી, ધીમું ધીમું હાલે, ગાડી બંધ થઈ જાય તો કાંઈ ન નહીં જાય. જરાક સેજ ફાસ્ટ કરી દો ને, આપણો મકો છે ને લીલો સમ, ઓલી કોઈ સુકાઈ ગયો પાણીની હિસાબે. મશીન આપણે આવે તો પહેલાં હું એને ફૂલ કરી દઉં, એને ફૂલ કરી દીધું. જો ક્યારામાં પાણી ચાલુ થઈ ગયું હવે. આપણે ગાય રાખીશ ને આપણે તો દાદા મોટો ક્યાંક ઉપાધિ હોય. જો આ બધો સુકાવા માંડ્યો, જો ઓલો જો લીલો છમ પાણીની હિસાબે. ટૂંકમાં શું છે કે નવરો નતો હું, બાકી તો વાંધો ન આવે. ચાલો તો લઈ લઈએ પાવડો. હાલો મિત્રો પાણી વારવા. ચાલો ગરમ પાણી ચાલુ છે. આ બધો સુકાઈ ગયો. ઉરિયા ઓછું મળે તો શું છે કે ઉરિયા નાખી દે, પણ હવે શિયાળામાં જવું પડે અને ઘણું મહેનત કે પાણી ચાલુ થઈ ગયું. આપણે આ બધો સુકાવા માંડ્યો તો હવે એને જરાક થોડુંક આડું કરી દઉં ને ઓલો પર પાણી આખો તો હાલે. આમ જવું પડીએ તો કાંઈ વાંધો નહીં. આપણે હવે જાય પાણી વાળું છે, કંઈક તો કરવું પડીએ ને. કાંટાની વાડે એવી છે ને કે તમે જવા દઈએ યાર. કાંટા હલવાઈ ગયા, કાંટામાં ભરાણો. મશીન જો ચાલુ છે, મકો છે મસ્તીનો નાનો મોટો. તો પાણી પાઈ દઉં ને રસ્તો છે, ગાયની નિરણ છે, નવરો છે તો રખડવા જવા દે, ફાયદો નથી. પાણી પી જાય. ચલો થઈ ગયો, બધું આખામાં પાણી થઈ ગયું. ટૂંકમાં ધરા ધરા તો હોય હવે તો કાંઈ વાંધો નહીં. વિડીયો બને ત્યાં સુધી બહુ લાંબો થઈ જાય. ગરમ પાણી ચાલુ થઈ ગયું, આવે છે ને ધીમે ધીમે પાણી ધીમે ધીમે હાલે છે. તો ચાલો કાંઈ વાંધો નહીં મિત્રો, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. સારું લાગે તો લાઈક કરજો, બાકી કોઈ જરૂર નથી, બરાબર? તો ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.